નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે કિંજલ દવેના આવનારા નવા ગીત વિશે. તો મિત્રો, કિંજલ દવેનું એક નવું જોરદાર ગીત આવી રહ્યું છે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગીતમાં કિંજલ દવે નવા અંદાજમાં તમને જોવા મળશે અને આ ગીતનું શૂટિંગ અલગ અલગ જગ્યાએ કંઈક નવા જ લોકેશનમાં શૂટ કરવામાં આવી રહ્યું છે. જે રીતે કિંજલ દવેનું એક ગીત આવ્યું હતું રૂત બાવરી, આ ગીત લોકોને ખૂબ જ પસંદ આવ્યું હતું અને આ ગીત એક મિલિયન વ્યૂઝ પાર કરી ચૂક્યું છે. તો ફરી એકવાર કિંજલ દવે એક નવા અને અલગ જ અંદાજમાં નવું ગીત લઈને આવી રહી છે. આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી રહ્યું છે. આ ગીત કિંજલ દવે પોતાની ચેનલ કેડી Digital ચેનલમાંથી રિલીઝ કરશે. કિંજલ દવેના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે, મિલિયનમાં વ્યૂઝ પાર કરી ચૂક્યા છે. તેથી કહી શકાય કે તેમનું આવનારું નવું ગીત સુપરહિટ જશે, મિલિયનમાં વ્યૂઝ પાર કરશે તેમ આપણે કહી શકીએ. કિંજલ દવે તેમના બધા જ ગીતોમાં કંઈક નવા જ અંદાજમાં જોવા મળશે, તેથી તેમના આવનારા નવા ગીતમાં પણ નવા જ અંદાજમાં તમને જોવા મળશે અને તેમનો આ નવો અંદાજ લોકોને જરૂર પસંદ આવશે તેમ આપણે કહી શકીએ. તો મિત્રો, કિંજલ દવેના આ નવા ગીતનું શૂટિંગ ચાલુ છે, તો ટૂંક જ સમયમાં તેમનું આ નવું ગીત પોતાની ચેનલ કેડી ડિજિટલમાંથી રિલીઝ કરશે. તો આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.